પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ભારતના પ્રથમ પીએમ બન્યા જેમને છવ્વીસથી વધુ દેશોના સર્વોચ્ચ નાગરિક સન્માનથી નવાજવામાં આવ્યા. ઘાનાએ તેમને Officer of the Order of the Star of Ghana આપ્યું. આ સન્માન વૈશ્વિક નેતૃત્વ અને ભારત ઘાના સંબંધોને મજબૂત કરવા બદલ મળ્યું. બ્રાઝિલના રાષ્ટ્રપતિ લુઇઝ ઇનાસિયો લુલા દા સિલ્વાએ પીએમ મોદીને Grand Collar of the National Order of the Southern Cross આપ્યું. આ પુરસ્કાર ભારત બ્રાઝિલ દ્વિપક્ષીય સંબંધોને વધુ મજબૂત કરવા બદલ આપવામાં આવ્યો. આ સિદ્ધિ ભારતના વૈશ્વિક કદ અને મોદીના નેતૃત્વને દર્શાવે છે. ગુરુવારે સવારે નવ ચાર વાગ્યે દિલ્હી, નોઈડા, ગાઝિયાબાદ સહિત એનસીઆરમાં ચાર પોઈન્ટ ચારની તીવ્રતાના ભૂકંપના આંચકા અનુભવાયા. હરિયાણાના ઝજ્જરમાં ઉદ્ભવેલા આ ભૂકંપના સાત દસ સેકન્ડના આંચકાથી લોકો ઘર, ઓફિસમાંથી બહાર દોડી આવ્યા. ભારે વરસાદ વચ્ચે આ ઘટનાથી લોકોમાં ગભરાટ ફેલાયો, જો કે હજુ સુધી જાનહાનિના સમાચાર નથી. રેલવે મંત્રાલયે જણાવ્યું કે નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં પચાસ હજારથી વધુ ઉમેદવારોને નોકરીઓ આપવામાં આવશે. રેલવે ભરતી બોર્ડે નવેમ્બર બે હજાર ચોવીસથી પંચાવન હજાર એકસો સત્તાણું જગ્યાઓ માટે સાત સૂચનાઓ જાહેર કરી. આ હેઠળ એક પોઈન્ટ છ્યાસી કરોડથી વધુ ઉમેદવારોના કમ્પ્યુટર આધારિત પરીક્ષણો લેવાયા. બે હજાર પચીસ છવ્વીસના પ્રથમ ક્વાર્ટરમાં રેલવે ભરતી બોર્ડે નવ હજારથી વધુ ઉમેદવારોને નિમણૂક પત્રો મોકલ્યા. આ ભરતી પ્રક્રિયા રેલવેની વિવિધ જગ્યાઓ માટે યોજાઈ, જેમાં ટેકનિકલ અને નોન ટેકનિકલ બંને સામેલ છે. આ પગલું યુવાનોને રોજગારીની તકો પૂરી પાડવાના સરકારના લક્ષ્યને દર્શાવે છે.